આ વાત છે સૌરાષ્ટ્રના એક અંતરિયાળ ગામની. ત્યાંના માણસો મહેમાનગતિ માટે વખણાય. ગામથી શહેર જવાનો રસ્તો એટલે ઊંચા નીચા ડુંગરાળ પથ્થરોનો. એ રસ્તા ઉપર ક્યાંક લીમડો હોય તો ક્યાંક થોરના ઝૂન. મુસાફરી કરનારો થાકીને લોથપોથ થઈ જાય. આવા જ એક સખત ઉનાળાના બપોરે એક મુસાફર, જેનું નામ હરજીવન હતું, એ ડુંગરાળ રસ્તા ઉપર ચાલી રહ્યો હતો. હરજીવન શરીરે પાતળો, પણ એની આંખોમાં એક અજબ નિશ્ચય દેખાતો હતો. એ શહેર જઈને કોઈ નાની મોટી નોકરી શોધવા નીકળ્યો હતો. સૂર્ય બરાબર માથા ઉપર હતો. પરસેવાથી હરજીવનનું આખું શરીર રેબઝેબ થઈ ગયું હતું. એને સખત તરસ લાગી હતી. આજુબાજુ ન કોઈ ઘર, ન કોઈ કૂવો, બસ પથ્થરો અને સૂકી ધૂળ. હે ભગવાન, ક્યાંક એક ઘૂંટડો પાણી મળી જાય તો જીવ ટાઢો થાય, હરજીવને મનોમન પ્રાર્થના કરી. ચાલતા ચાલતા એને રસ્તાના વળાંક ઉપર એક નાનકડી દેરી દેખાઈ. દેરીની બાજુમાં જ એક મોટો વડલો હતો, જેનો છાંયો દૂર સુધી પથરાયેલો હતો. હરજીવન તરત જ એ વડલાના છાંયે પહોંચ્યો. ત્યાં જઈને એણે શ્વાસ લીધો, પણ તરસ એવી લાગી હતી કે એના હોઠ સુકાઈ ગયા હતા. એના ગળામાં જાણે કાંટા ભરાઈ ગયા હોય એવું લાગતું હતું. એવામાં હરજીવનની નજર દેરીની બાજુમાં પડેલા એક માટીના ઘડા ઉપર પડી. ઘડાની ઉપર એક નાનકડું ઢાંકણું અને એની બાજુમાં એક તાંબાનો લોટો પડેલો હતો. હરજીવનના હૈયામાં શાંતિ છવાઈ ગઈ, જાણે ભગવાને એની વાત સાંભળી લીધી હોય. એણે ઘડાનું ઢાંકણું ખોલ્યું. ઘડો પાણીથી છલોછલ ભરેલો હતો અને પાણી ખૂબ જ ઠંડુ હતું. હરજીવને લોટો ભર્યો અને આંખો બંધ કરીને પાણી પીધું. એક ઘૂંટડો, બે ઘૂંટડા. પાણી શરીરમાં જતા જ એના જીવમાં જીવ આવ્યો. એને એવું લાગ્યું કે આ માત્ર પાણી નથી, પણ કોઈએ મોકલેલું અમૃત છે. પાણી પીધા પછી હરજીવને આજુબાજુ જોયું. આ ઘડો અહીં કોણે રાખ્યો હશે? કોણ હશે એવો દયાળુ માણસ? એણે જોયું કે ઘડાની બાજુમાં એક પથ્થર ઉપર કાળી શાહીથી લખેલું હતું, હે મુસાફર, થાયકો હોય તો આરામ કરજે, પાણી પીજે. આ ઘડો મારા દીકરાના નામે છે.
એને અહીં પાણી વિના જ જય માતાજી. લખાણ ટૂંકું હતું, પણ એમાં એક ઊંડી વેદના દેખાતી હતી. હરજીવન સમજી ગયો કે આ ઘડો કોઈ પિતૃ હૃદયનો પ્રેમ હતો, જેણે પોતાના સ્વર્ગસ્થ સંતાનની યાદમાં મુસાફરોની તરસ છીપાવવાનું બીડું ઝડપ્યું હતું. હરજીવનની આંખો ભીની થઈ ગઈ. એણે એક ક્ષણ માટે વિચાર્યું, આ પાણી પીધું, પણ એનું મૂલ્ય શું? એણે તરત જ પોતાના ખિસ્સામાંથી એક સોનાની વીંટી કાઢી. આ એની છેલ્લી મૂડી હતી, જે એણે શહેર જઈને વેચવાનું વિચાર્યું હતું. એણે ઘડાની બાજુમાં લખાણની પાસે વીંટી મૂકી. જેણે આ પાણી પીવડાવ્યું છે એનું ઋણ મારાથી ન ઉતરે, પણ આટલો પ્રેમ તો આપવો જ રહ્યો. વીંટી મૂકીને હરજીવન પોતાના રસ્તે આગળ વધ્યો. હરજીવન તો એ વીંટી મૂકીને પોતાના રસ્તે આગળ વધી ગયો. એના શરીરમાં હવે પાણીની ઠંડક અને હૈયામાં એક સંતોષની લાગણી હતી. સાંજ ઢળવાનો સમય થયો. સૂરજ ડુંગરાની પાછળ ધીમે ધીમે ઉતરતો હતો. ગામના એક ભલા ખેડૂત, જેનું નામ લાલા પટેલ હતું, એ પોતાની ગાયો લઈને પાછા ફરી રહ્યા હતા. લાલા પટેલ જ એ માણસ હતા જે દરરોજ સવારે અને સાંજે એ દેરી પાસે પાણીનો ઘડો ભરી જતા હતા. એ ઘડો એમણે પોતાના સ્વર્ગસ્થ દીકરા કાનજીની યાદમાં મૂક્યો હતો, જેને આ જ રસ્તે તરસથી તકલીફ થઈ હતી. લાલા પટેલ ગાયોને બાંધીને રોજની જેમ ઘડામાં પાણી ભરવા માટે લોટો લેવા ગયા. એમણે જોયું કે ઘડો ખાલી થઈ ગયો હતો, એટલે કે કોઈક મુસાફરે પાણી પીધું હતું. લાલા પટેલ ખુશ થયા. ત્યારે જ એમની નજર ઘડાની બાજુના પથ્થર ઉપર પડી. ત્યાં એક ચમકતી વસ્તુ હતી. લાલા પટેલે હાથ લંબાવીને એ વસ્તુ ઉપાડી. એ એક સોનાની વીંટી હતી. લાલા પટેલે આજુબાજુ જોયું, પણ કોઈ માણસ દેખાયો નહીં. અરે, આ વીંટી અહીં કોણ મૂકી ગયું હશે? આટલી કિંમતી વસ્તુ! લાલા પટેલ વિચારમાં પડી ગયા. લાલા પટેલે લખાણ વાંચ્યું, જ્યાં એમણે પોતાના દીકરાનું નામ લખ્યું હતું, એના ઉપર જ આ વીંટી પડેલી હતી. લાલા પટેલ સમજી ગયા કે કોઈ થાકેલો મુસાફર અહીં પાણી પીને પાણીના બદલામાં આ મૂકી ગયો છે.
લાલા પટેલના હૃદયને આઘાત લાગ્યો. મેં તો મારા દીકરાની યાદમાં આ પાણી મૂક્યું છે. આ તો ધર્મનું કામ છે. એના બદલામાં આટલી મોટી કિંમત શા માટે? આ તો વીંટી નહીં, પણ એ ગરીબ માણસની આખરી મૂડી હોય એમ લાગે છે. લાલા પટેલને ઊંડો વિચાર આવ્યો. જો એ આ વીંટી રાખી લે તો એ એક દિવસમાં જ અમીર બની જાય. પણ એનું હૈયું ખેડૂતનું આ વાત માનવા તૈયાર નહોતું. એને લાગ્યું કે આ વીંટી રાખવી એટલે ધર્મનું અપમાન કરવું. લાલા પટેલે એ વીંટીને પોતાની પાઘડીના છેડે બાંધી દીધી. એણે મનોમન નક્કી કરી લીધું કે જેણે મને આટલો મોટો ભાવ આપ્યો છે એને હું આ પાછું આપીશ, ભલે ગમે એટલો સમય લાગે. લાલા પટેલ ગામમાં પાછા ફર્યા, પણ એનું મન એ વીંટી અને એ અજાણ્યા મુસાફરને શોધવામાં જ અટવાયેલું રહ્યું. બીજા દિવસે સવારે લાલા પટેલે પાણીનો ઘડો ભરીને દેરી પાસે મૂક્યો. પછી એણે ગામના મુખીને વાત કરી. બધાએ કહ્યું કે આ તો ધર્મનું કામ છે, તું વીંટી રાખી લે. પણ લાલા પટેલે કહ્યું, ના મુખી, એણે પોતાના પ્રેમનો ભાવ આપ્યો છે, એ ભાવ પાછો આપવો એ મારું કર્તવ્ય છે. મારે એને શોધવો પડશે. એ માણસ તરસો નથી, પણ એ માણસાઈનો ભૂખો છે. મારે એની માણસાઈનો આદર કરવો છે. એમ કહીને લાલા પટેલ પોતાના દીકરાની યાદમાં મૂકેલા એ પાણીના ઘડા પાસે બેઠા. હવે એમનો રોજનો નિયમ બદલાયો હતો. હવે એ ઘડામાં પાણી ભરવા ઉપરાંત એ અજાણ્યા મહેમાનની રાહ જોતા હતા કે એક દિવસે જરૂર આવશે. લાલા પટેલે એ સોનાની વીંટી પાઘડીના છેડે ગાંઠ વાળીને સાચવી રાખી. એમણે મનમાં ગાંઠ વાળી હતી કે આ વીંટી એના સાચા માલિક એ મુસાફર હરજીવનને પાછી આપવી જ છે. લાલા પટેલ રોજ સવાર સાંજ દેરી પાસે જઈને બેસે, ઘડામાં પાણી ભરે અને આવતા જતા મુસાફરોને ધ્યાનથી જુએ. એમને આશા હતી કે કદાચ હરજીવન એ જ રસ્તે પાછો ફરશે. પણ ડુંગરાળ રસ્તે આવતા જતા માણસો કાં તો બીજા ગામના ખેડૂતો હોય, કાં તો ગાડું લઈને જતા વેપારીઓ.
હરજીવન જેવો કોઈ મુસાફર દેખાયો નહીં. દિવસો વીત્યા અને અઠવાડિયા પણ વીત્યા. ધીમે ધીમે આ વાત ગામમાં ફેલાઈ ગઈ. ગામના લોકો એમને સલાહ આપતા કે લાલા, તું શું પાગલ થઈ ગયો છે? કોણ પાછું આવે આ રસ્તે? વીંટી વેચીને તારા ઘરના કામમાં વાપરને. પણ લાલા પટેલ એક જ વાત કહેતા કે ભાઈ, એ સોનાની વીંટીની કિંમત નથી, એ તો એના હૈયાના ભાવની કિંમત છે. હું એ ભાવને ચોરી ન શકું. વરસાદની ઋતુ પૂરી થઈ અને શિયાળો બેઠો. લાલા પટેલની મહેનત રંગ લાવી. ખેતરમાં સારો પાક થયો. એમને થોડાક પૈસાની જરૂર હતી, પણ ક્યારેય એ વીંટી સામે જોયું નહીં. આ બાજુ હરજીવન શહેરમાં પહોંચી તો ગયો તો, પણ એને કોઈ મોટી નોકરી મળી નહીં. એણે નાની મોટી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવવાનું શરૂ કર્યું. વીંટી વેચવાની એની છેલ્લી મૂડી જતી રહી હતી, પણ એને દુઃખ નહોતું. એને તો એ વાતનો સંતોષ હતો કે એણે તરસ છીપાવનાર ધર્મની દેણ સામે પોતાનો ભાવ મૂક્યો હતો. શહેરમાં રહેતા હરજીવનને એકાદ વર્ષ જેવું વીતી ગયું ત્યારે એને ખબર પડી કે એના ગામમાં એની માની તબિયત સારી નથી. એટલે એણે ફરી એ જ ડુંગરાળ રસ્તે ગામ તરફ પાછા ફરવાનું નક્કી કર્યું. હરજીવનને ખબર હતી કે એના ખિસ્સામાં પૈસા ઓછા છે, પણ એને આશા હતી કે રસ્તામાં એ વડલો અને ઠંડા પાણીનો ઘડો જરૂર મળશે, જ્યાં એણે જિંદગીનું અમૃત પીધું હતું. એક વર્ષ પછી હરજીવન ફરી એ જ ડુંગરાળ રસ્તે ચાલી રહ્યો હતો. એના પગ થાકેલા હતા, પણ હૈયું ઉત્સાહમાં હતું. ચાલતા ચાલતા એ પથ્થરની દેરી અને વડલો દેખાયા. હરજીવન તરત જ છાંયે પહોંચ્યો. ઘડો ત્યાં જ હતો, પાણીથી છલોછલ ભરેલો. હરજીવને લોટો લઈને પાણી પીધું. આજે પણ એ પાણી એટલું ઠંડુ અને મીઠું હતું. પાણી પીને એણે સંતોષનો શ્વાસ લીધો. પછી એની નજર એ જગ્યા ઉપર ગઈ જ્યાં એણે વીંટી મૂકી હતી. ત્યાં વીંટી નહોતી. એને થયું કે કોઈએ લઈ લીધી હશે. નિરાશ થતા હરજીવને આજુબાજુ જોયું. ત્યાં જ વડલાના થડ પાસે એક ધોળી પાઘડી પહેરેલા વૃદ્ધ માણસ ઉભેલા હતા. એ વૃદ્ધ માણસ લાલા પટેલ હતા. લાલા પટેલે હરજીવનને જોયો.
એક જ વર્ષમાં હરજીવનનો દેખાવ બદલાઈ ગયો હતો, પણ લાલા પટેલની નજર એના ઉપર જ હતી. લાલા પટેલે ધીમેથી પૂછ્યું, એ યુવાન, તમે એક વર્ષ પહેલા આ રસ્તેથી પસાર થયા હતા? હરજીવન થોડો ડર્યો, હા બાપા, હું એ જ રસ્તે જાઉં છું, પણ તમને કેમ ખબર? લાલા પટેલના ચહેરા ઉપર એક અલગ જ સ્મિત આવ્યું. એણે તરત પોતાની પાઘડીનો છેડો ખોલ્યો અને એમાંથી ચમકતી સોનાની વીંટી બહાર કાઢી. ત્યારે તમે તરસ છીપાવીને ધર્મનું ઋણ ચૂકવવા માટે આ મૂકીને ગયા તા. હું આ વીંટી સાચવીને બેઠો છું બેટા, તારું ઋણ મેં આજ સુધી ચૂકવ્યું નથી. હરજીવન અવાક થઈને ઊભો રહી ગયો. હરજીવન પોતાની વીંટીને લાલા પટેલના હાથમાં જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. એને વિશ્વાસ ન આવ્યો કે આ દુનિયામાં કોઈ માણસ આટલા કિંમતી દાગીનાને એક વર્ષ સુધી સાચવીને ફક્ત એના માલિકને પાછી આપવા માટે રાહ જોઈ શકે. હરજીવનનો અવાજ ગદગદ થઈ ગયો કે બાપા, તમે આ વીંટી કેમ સાચવી? આ તો મારી છેલ્લી મૂડી હતી, પણ મેં એ તમારા દીકરાના નામે રાખેલા પાણીના ધર્મ સામે ચડાવી હતી. આ ધર્મનું ઋણ છે. લાલા પટેલે હરજીવનના માથા ઉપર હાથ મૂક્યો. એમની આંખોમાં મમતા અને નમ્રતા હતી કે બેટા, મારું નામ લાલો પટેલ. મેં આ ઘડો મારા દીકરા કાનજીની યાદમાં મૂક્યો છે. તું કહે છે કે આ ધર્મનું ઋણ છે, પણ ઋણ તો મારે તારું ચૂકવવું જોઈએ. તે તારી આખરી મૂડી આપીને મારા દીકરાના નામે રાખેલા પાણીને બહુ મોટો ભાવ આપ્યો છે. તે મારા હૈયાને ટાઢક આપી છે. લાલા પટેલે એ વીંટી હરજીવનના હાથમાં પાછી મૂકી. આ તારી કમાણી છે બેટા, તું આને સાચવજે. હું કોઈ વેપારી નથી કે ધર્મનું પાણી વેચું. આ તો મારા દીકરાના આશીર્વાદ છે. એ આશીર્વાદ હંમેશા તારી સાથે રહેશે. હરજીવનની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. એ લાલા પટેલના પગમાં પડી ગયો કે બાપા, તમે મને આ વીંટી પાછી આપીને મને સૌથી મોટી દોલત આપી છે. હું આજ સુધી દુનિયામાં નોકરી શોધતો રહ્યો, પણ આજે મને માણસાઈ મળી છે. લાલા પટેલે હરજીવનને ઊભો કર્યો. હરજીવને પોતાના ગામમાં જવાની વાત કરી અને માની તબિયત વિશે જણાવ્યું.
એટલે લાલા પટેલ બોલ્યા કે ચિંતા ન કર બેટા. લાલા પટેલે તરત જ બાજુના ખેતરમાં જતા પોતાના એક મજૂરને બૂમ પાડી, એલા ભાઈ, આ મુસાફરને સાયકલ ઉપર બેસાડીને એના ગામના પાદરે મૂકી આવ, એની માતા બીમાર છે. લાલા પટેલે હરજીવન માટે પોતાના ખેતરમાં ઉગાડેલા થોડા તાજા શાકભાજી પણ સાથે બાંધી દીધા. હરજીવનની આંખોમાં વીંટી પાછી મળ્યાનો સંતોષ નહોતો, પણ અજાણ્યા વડીલનો આટલો પ્રેમ મળ્યાનો આનંદ હતો. લાલા પટેલે માત્ર પાણી નહોતું પીવડાવ્યું, પણ એક પિતાની જેમ હૂંફ આપી હતી. હરજીવન સાયકલ ઉપર બેસીને ગામ તરફ આગળ વધ્યો, પણ એનું મન એ વડલા નીચે જ રહી ગયું. એને ખાતરી થઈ ગઈ કે દુનિયામાં રૂપિયા કમાવા કરતા લાલા પટેલ જેવા માણસનું હૃદય જીતવું એ જ સાચી કમાણી છે. આ મુસાફરીમાં એણે એક નવો સંબંધ બનાવ્યો હતો, જે સોનાની વીંટી કરતાં વધુ કિંમતી હતો.